આ તો ખેલો રે સંગ્રામ, જાવું બામણિયા એ સંગ્રામ સંગ્રામ, યા તો ખેલો રે સંગ્રામ, જાવું બામણિયા રે. કોઈને વાગે ખેર કટારી, કોઈને વાગે ભાલા, કોઈને વાગે ખેર કટારી, કોઈને વાગે ભાલા. એ મર્દ હોય તે આવી જાજો, મર્દ હોય તે આવી જાજો, નહીં કાંઈ ના ખા. સંગ્રામ સંગ્રામ, વાગે ખેર કટારી, કોઈને વાગે ભાલો. એ મર્દ હોય તે આવી જાજો, મર્દ હોય તે આવી જાજો, નહીં કાંઈ ના ખા. સંગ્રામ બાબુ બાબાની આને.
હા ભાઈ કાળુજી, તારે જુવાન કોણ આવી રહ્યો છે જોઈ લે, અને જે એની પાસે
હા બાપુ, હું તમે અહીંયા બરોબર એની તપાસ કરી લો કોણ છે.
જે એની પાસે હોય એ લૂંટી લે.
લૂંટી લેવું પણ આનું છે જીનું બળ બહુ કરે. હું જરાક જાણી તો લઉં કોણ છે એમ.
તારી કરતા વધારે પણ કોઈ છે
એનો તેજ વધારે છે.
એમ.
તમે હા હાલ્યો તો જાણી પોરો રહો તમે કોણ છે, ક્યાંથી આવ્યો, હું છે જાણી લો. એ જુવાન,
બોલ,
ક્યાંથી આવો છો
એમ તારે એમાં શું કામ છે મારું?
અને શું તારું નામ છે?
તારે મારું નામ જાણવું છે?
એટલે અહીંયા અહીંયા આવ્યો એટલે તને પૂછવું તો પડે, અમારી એજમાં આવ્યો એટલે.
તો તું ક્યાંથી આવ્યો છો અને તું તમે કોણ છો?
અમે તો છીએ ખેરાકોટના, ખેરાકોટ રહી છીએ અને અમારા બાપુનું નામ ઓઢો ભાઈ છે.
એમ
હા, તારું નામ હું તને, તું કોણ છો ને આ બધું છે કાઢી દે અને વેલા ઘડી ભેગો વેલા.
એટલે શું તમે લૂંટારા છો એમ ને?
અમે લૂંટારા તો થઈ પણ લૂંટારાના બાપ છીએ.
એટલે શું તમે લૂંટવા આવ્યા છો?
હા હા, કાઢી નાખ.
એ
એ
આ તારી સાથે છે તે કોણ છે?
ઈ તારે શું કામ છે?
જો મને લૂંટવો હોય ને તો આ મારો ભાલો છે, એ સામા વૃક્ષમાં હું ફેંકું છું.
હા હા હા
એ જો વૃક્ષમાં આ ભાલો ખેંચી દે તો મારા બધા ઘરેણા તમને ઉતારી આપી દઉં.
હા, એમ તારી મૂળ સરખી નાખી દે ને હવે.
હા,
કાળુજી, ઢીલો પડતો ની મોય.
બાપુ ઢીલો રે પડો મને મૂછના ગોળા કરે નીકળો, તા કરે નીકળો, એટલે મૂછના વળે થડાવે. એટલે એક કામ કરો, એ કઈક કઈક કીધું મને સમજાણું નહીં.
હા,
હું કે તમે જાણી લેવો જાવ તો જાવ તો કને જાવ તો
તું તો જા કાળુજી, કામ તારે પતાવવાનું હોય.
કારણ હું પછી મારી હવાલે પણ એક જાણી તો લો કોણ છે, એટલે બધા બીવો હું લેવા
તું સતલકી મારી જરૂર ન પડે કાળુજી,
જરૂર આજે પડવા નથી. હવે હું પડે
સંભાળી લે, તું
હવે એને કઈ બીજું કીધું હું જાણી લઉં હવે.
જાણી લે, જાણી લે.
હે ભાઈ, હું તારું કહેવાનું છે?
એ ભાઈ,
હા
જો તમારે મને લૂંટવો હોય તો જો સામે વૃક્ષ છે એમાં હું મારો ભાલો ફેંકું, એ જો ભાલો તમે મારી પાસે ખાઈ દો તો હું તમને મારા બધા ઘરેણા ઉતારીને આપી દઉં.
હા હમ ચોક્કસ.
હા,
આ ભાલા હું આવો તને તું કે થઈ કીધું ખુદા જા.
હું વાત છે.
હા હા બાપુ, એને આ ભાલો ખેવાનો કીધો છે, તમે જાઓ કે હું જાઉં?
અરે કાળુજી, તું ઈ ભાલાને મૂળિયા માલિક થઈને ઉલાળી નાખ.
પણ તમે એવી વાત તો કરો કાંઈક, આ કોણ છે? એક છે ડાયરેક્ટ ડાયરેક્ટ નો ચાલે મારે,
અરે કાળુજી, તારું ખાઈ નાખ, વરસ થઈને મુજામાં જા, ખાઈ નાખ, ઉલાળી નાખ.
ખાઈ નાખો.
અરે કાળુજી,
બાપુ ઠોકો તો મને કેમ ખેંચી મારી
તે તો આના ભરો આમ નામ બોલાવી નાખ્યો.
નામ બાપુ પહેલેથી બોલાવ્યું.
રોજ મારા હથિયારો હું જાવ.
હા લાવ લાવ લાવ. આ મયન હોય મયન હોય દેવાય.
રેવા દો, રેવા દો. એ ભાલો તો મેં જ નાખ્યો છે એટલે હું જ કહેશીશ.
એટલે એટલે મારે
પણ કયા કયા દેશથી તું જોને આવ્યો અને વળી શું છે તારું નામ? કયા રાજાનો તું દીકરો અને વળી શું છે તારું ગામ?
હા.